માર્ક 11:23. ઓકે, આને આપણે આજે એક થિયોલોજીની જેમ ડીપમાં ભણવાના છીએ. એટલી ક્લેરિટી તમને મળી જાય કે આજ પછી આને તમે એક હથિયાર તરીકે વાપરી શકો, જે પ્રભુએ આપ્યું છે તમને. પ્રભુએ તમને આ હથિયાર આપેલું છે. ઓકે. કોણ વાંચશે માર્ક 11:23?
હું તમને ખાતરીથી કહું છું કે
હું તમને ખાતરીથી કહું છું. ગુજરાતીમાં શબ્દ છે ખાતરી છે, અંગ્રેજીમાં શું શબ્દ છે?
For assuredly I say to you.
અશ્યોરલી, ખાતરીથી. પછી અમુક બાઇબલનું ભાષાંતર કહે છે, "Verily, verily I say to you."
હું તમને ખાતરીથી કહું છું કે
હું તમને ખાતરીથી કહું છું કે
જો કોઈ આ પર્વતને કહે કે
જો કોઈ આ પર્વતને કહે કે
ઉઠ અને પડ દરિયામાં,
ઉઠ અને પડ દરિયામાં, અને જો
અને જો તેના હૈયામાં શંકા ન હોય,
એના હૈયામાં શંકા ના હોય,
પણ જો તેને શ્રદ્ધા હોય,
પણ જો તેને શ્રદ્ધા હોય,
કે હું જે કહીશ તે થશે જ,
હું જે કહીશ તે થશે જ,
તો એ પ્રમાણે અચૂક થશે જ.
તો એ પ્રમાણે અચૂક થશે જ. ઓકે, એક વચનની અંદર સે, સે, બોલો, બોલો, બોલો.
સે.
તમારે જે કાંઈ જોઈએ છે એ પ્રભુ ઈસુએ બધું જ કર્યું છે. એને આપણે આપણા પાસે લઈ લેવું છે. તો એ લેવાની રીત અહીંયા પ્રભુ બતાવે છે કે જોઈએ છે બધું જ. ફલાણી વ્યક્તિને પ્રે કહો કે તમે મારા માટે પ્રે કરો, પછી એ વ્યક્તિ તમારા માટે પ્રે કરે. તમે ઘરમાં બેઠા બેઠા નેટફ્લિક્સ પર શું જુઓ છો? સિરીઝ જુઓ છો, સાથે સાથે ચિપ્સ ખાઓ છો, હે ને? એટલે પેલી વ્યક્તિને તમે કામ કરવાનું આપી દીધું અને તમારે લહેર કરવી છે. પ્રભુ તમને કે છે, જેમ યહોશુઆની સાથે વાત કરતા કીધું કે પહેલું તો તમે જ્યારે આ નિયમને પાળો છો ત્યારે યહોશુઆ 1:8 અનુસાર કહે છે કે you will have prosperity, you will have success, તમને સમૃદ્ધિ અને વિજય મળશે. તો એના માટે અહીંયા ઈસુ શીખવાડે છે, બોલો. તકલીફ છે, બોલો. સામે પર્વત આવીને ઊભો છે, બોલો. બીમારી છે, સમસ્યા છે, દુઃખ છે, નિરાશા છે, ડર લાગે છે, બોલો. રોમન 10:8, વચન તારી પાસે છે, તારા હોઠે છે, તારા હૃદયમાં છે. એને જ્યાં સુધી તમે બોલશો નહીં ત્યાં સુધી એની શક્તિ પ્રગટ થતી નથી.
દિવાલો પર, દરવાજા પર વચનો છે, પણ એની શક્તિ પ્રગટ નથી થતી. એની શક્તિ ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે એ તમારા હૃદયમાં જાય છે અને હૃદયમાંથી પછી મુખમાંથી તમે બોલો છો ત્યાં એની શક્તિ પ્રગટ થાય છે. ઓકે, એટલે એક વસ્તુ ખબર પડી. ઈસુ શું કહે છે કે પર્વતને તમે કહો કે ઉઠ અને દરિયામાં પડ. અને કહે છે કે જો તમારા હૈયામાં શંકા નહીં હોય તો એ અચૂક થશે જ. તમે અત્યારે એટ પ્રેઝન્ટ તમારી લાઈફમાં કોઈ એક સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છો, કોઈ એક બાબત માટે તમે વેઇટ કરી રહ્યા છો કે આ વસ્તુ મારા જીવનમાં ક્યારે થશે. કદાચ બેન દુખાવામાંથી મુક્તિ માટેની રાહ જોઈ રહ્યા છો, તમે તમારા દીકરી માટે નોકરીની રાહ જોઈ રહ્યા છો. તો અત્યારે તમારા એ પ્રશ્નને, તમારી એ સમસ્યાને, તમારી એ ડિમાન્ડને ધ્યાનમાં લાવો કે તમારે કઈ બાબત એવી છે કે જે થતી નથી, પ્રાર્થનાથી નથી થતી, બધું ઘણું બધું કર્યું, થતી નથી. અહીંયા આપણને પ્રભુ એક નિયમ બતાવે છે કે પર્વતને કહે કે ઉઠ અને દરિયામાં પડ અને પડશે, જો તારા હૈયામાં શંકા નહીં હોય અને શ્રદ્ધા હશે તો. હવે તમારે આ બોલવાથી થઈ જશે? થઈ જશે?
થશે ને.
એને સમજવા માટે એક સિદ્ધાંત છે બાઇબલમાં. તમે બોલો અને થાય. બહુ મોટી બાબત કહી રહી છું, બહુ બધી ડિમાન્ડ છે આપણા જીવનમાં. તમે બોલો અને એ થાય, એનો એક સિદ્ધાંત છે. ઉત્પત્તિ 15, એમાં પહેલું વચન વાંચો.
આ બનાવો પછી અબ્રાહમને એક દિવ્ય દર્શનમાં પ્રભુની વાણી સંભળાઈ.
આ બનાવ પછી અબ્રાહમ પિતાને શું થયું?
એક દિવ્ય દર્શનમાં પ્રભુની વાણી સંભળાઈ.
દિવ્ય દર્શનમાં અબ્રાહમ પિતાને એક વાણી સંભળાઈ.
સંભળાઈ, ડરીશ નહીં અબ્રાહમ, હું તારી ઢાલ છું.
પ્રભુ કહે છે, ડરીશ નહીં અબ્રાહમને કે હું તારી ઢાલ છું.
તને ઘણો મોટો બદલો મળનાર છે.
તને ઘણો મોટો બદલો મળનાર છે. અબ્રાહમ પિતા 75 વર્ષે પ્રભુની આજ્ઞા પ્રમાણે પિતાનું ઘર છોડે છે, નીકળી પડે છે, પૂછતા બી નથી કે પ્રભુ ક્યાં જવાનું છે, લોકેશન તો બતાવો. નીકળી પડે છે અને પ્રોમિસ આપ્યા પછી 24 વર્ષ સુધી એમને હજી પુત્ર થયો નથી. હવે પ્રભુ વાત કરે છે કે હું તારી ઢાલ અને તને મોટો બદલો મળશે. પછી આગળ વાંચો.
પણ અબ્રાહમ બોલ્યો, હે પ્રભુ પરમેશ્વર, તું મને શું આપશે?
આ અબ્રાહમ પિતા પ્રભુને કહે છે, તમે મને શું આપશો?
હું તો વાંઝિયા મેણું લઈને જાઉં છું અને મારા ઘરનો વારસ તો દમસ્કનો એલિએઝર છે.
હું તો, મને બાળક થયું નથી, હું તો વાંઝિયા મેણું લઈને જાઉં છું અને મારો જે વારસ એ તો દમસ્કનો એલિએઝર થશે. હવે આગળ વાંચો.
જો તે મને કોઈ સંતાન આપ્યું નથી, એટલે મારા ઘરમાં જન્મેલો કોઈ ગુલામ મારો વારસ થશે.
હા, અબ્રાહમ હવે પ્રભુને કહે છે, તમે તો મને બાળક આપ્યું નથી, એટલે મારા ઘરમાં નો કોઈ ગુલામ એ મારી સંપત્તિનો વારસદાર થશે. પછી આગળ વાંચો.
પણ ત્યાં તો તેને પ્રભુની વાણી સંભળાઈ.
પ્રભુની વાણી સંભળાય છે.
એ માણસ તારો વારસ નહીં થાય.
એ માણસ તારો વારસ નહીં થાય.
તારો પોતાનો છોકરો જ તારો વારસ થશે.
તારો પોતાનો પુત્ર, તારો છોકરો જ એ વારસ થશે.
પછી પ્રભુએ તેને બહાર લઈ જઈને કહ્યું.
બસ, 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 હવે ઉભા રહો. પ્રભુ અબ્રાહમને કહે છે કે તારો ગુલામ વારસ નહીં થાય, તારો પોતાનો પુત્ર વારસ થશે. 99 વર્ષ થયા છે, હજી સુધી પુત્ર થયો નથી. વૈજ્ઞાનિક રીતે જોવા જતા પુત્ર થવાના શારીરિક ચિહ્નો છે નહીં, અને ત્યાં પ્રભુ કહે છે કે તારો પોતાનો પુત્ર તારો વારસ થશે. કેવી રીતના માનવામાં આવે? કુમાર 10 વર્ષથી દેવળમાં જતા નથી, કેવી રીતના વિશ્વાસ આવે કે હવે એ દેવળમાં જશે? કેટલી મોટી એવી બાબતો છે જે હું કહેતી નથી, તમે જાણો છો તમારા જીવનની, કે આ કેવી રીતના શક્ય બને? શક્ય બને, ચોક્કસ બને. એનો એક સ્પિરિચ્યુઅલ સિદ્ધાંત, હવે એ સિદ્ધાંત પ્રભુ બતાવે છે. આગળ વાંચો સરોજબેન.
આકાશ તરફ જો અને
હવે એ તંબુમાં હોય છે સારા સાથે. પ્રભુ તંબુમાંથી બહાર લઈ જાય છે, ખુલ્લું આકાશ બતાવે છે, રાતનો સમય છે અને પ્રભુ શું કહે છે?
આકાશ તરફ જો અને તારાથી ગણાતા હોય તો તારાઓને ગણ, એટલા તારા સંતાન થશે.
હા, પ્રભુ કહે છે આકાશ તરફ જો, જો તારાથી ગણી શકાય તો તારા ગણ. પ્રભુને તો ખબર હતી કે કોઈ માનવીની ઓકાત નથી કે તારા ગણી લે. પ્રભુ કહે છે કે તારાથી ગણાતા હોય તો તારા ગણ, એટલા તારા સંતાન થશે. પછી આગળ.
અબ્રાહમે પ્રભુ ઉપર વિશ્વાસ મૂક્યો.
આ બસ, આટલું જ જો આપણે પકડી લઈએ ને.
આપણામાં શ્રદ્ધા છે.
વચન તો છે, ઈસુએ બલિદાન આપ્યું છે, આપણને બધું જ આપેલું છે, પણ આ વાંચતા વાંચતા એ વચનમાં જો આપણી શ્રદ્ધા આવી ગઈ તો અબ્રાહમ પિતા જેમ 100 વર્ષે પિતા બને છે, એમ આજે કુમાર પણ દેવળમાં જતા થઈ શકે છે. ઓકે, તો આ સિદ્ધાંત કયો આવ્યો? સ્પિરિચ્યુઅલ સિદ્ધાંત કે પ્રભુએ પ્રેક્ટિકલ કર્યું. પ્રભુએ અબ્રાહમને બહાર લઈ ગયા, તંબુની બહાર, અને પછી તારા બતાવ્યા. વચનમાં આગળ કહે છે કે અબ્રાહમ પિતા રાત્રે તારા ગણતા હતા અને દિવસે રેતીના કણમાં બાળકોને જોતા હતા. હવે આ રાત્રે તારા ગણવા, દિવસે રેતીના કણમાં બાળકોને જોવા, એ કઈ બાબત બની એ તમને ખબર છે? તમે એ બાબતનું સ્વપ્ન જોવાનું શરૂ કરો છો, એના પર કલ્પના કરવાનું શરૂ કરો છો, ત્યારે આગળનું કામ પ્રભુ કરે છે. અબ્રાહમ પિતાએ તો તારામાં બાળકોને જોયા, રેતીના કણમાં બાળકોને જોયા. બાળક આપવાનું કામ કોનું?
પ્રભુનું.
પ્રભુનું. રોમ 4:17માં કહે છે, શાસ્ત્રમાં લખ્યું છે કે મેં તને અનેક પ્રજાઓનો પિતા બનાવ્યો છે. તે મુજબ અબ્રાહમ આપણા પિતા છે. જે ઈશ્વર મરેલાને સજીવન કરે છે અને જે વસ્તુઓ હજી અસ્તિત્વમાં આવી નથી તેને હાક મારીને બોલાવે છે. અને જે વસ્તુઓ હજી અસ્તિત્વમાં આવી નથી તેને હાક મારીને અસ્તિત્વમાં લાવે છે. લગ્ન જીવન રિસ્ટોર કરવું છે, બાળક જોઈએ છે, કુમારને ચર્ચમાં લઈ જવા છે, દીકરીની નોકરી જોઈએ છે. અબ્રાહમ પિતાની જેમ દિવસ રાત વિઝ્યુલાઇઝ કરો કે મારી દીકરી ઓફિસમાં જાય છે, એને એક સરસ કંપનીમાં નોકરી મળી ગઈ છે, દીકરાનું લગ્ન કરવાના છો. ઇમેજિન કરો, એ કપલ સરસ જીવન જીવે છે, પ્રેમાળ જીવન જીવે છે, અમારી સાથે પ્રેમથી સંબંધ રાખે છે. પ્રિયલ, ઇમેજિન કરો જે જોઈએ છે તે. પ્રભુ માટે કશું અશક્ય નથી. અશક્યને શક્ય બનાવનાર એ આપણો જીવતો પ્રભુ છે. હવે આ આપણો આધ્યાત્મિક સિદ્ધાંત છે. પ્રભુ કહે છે કે, ઈસુ કહે છે કે પર્વતને કહે કે ઉખડ અને દરિયામાં પડ, પણ એની પહેલા એક સ્ટેપ આગળ, એ પર્વત ઉખડી ગયો છે એ જો મારા હૃદયમાં એની શ્રદ્ધા રાખી લઉં, માની લઉં અને પછી જ્યારે શબ્દ બોલું ત્યારે એ શક્તિ બહાર આવે છે. ફરીથી ફરીથી, તમારે જે જોઈએ છે એની કલ્પના કરો, એ પ્રોસેસ શરૂ થઈ ગઈ છે, થઈ ગઈ છે, એ બધું વિચારો. પછી ઈસુ કહે છે કે પર્વતને કહો કે ઉખડ અને દરિયામાં પડ. મારા માર્ગમાં આવતા અવરોધ, નોકરીના માર્ગમાં આવતો અવરોધ, કુમારને ચર્ચમાં લઈ જતો અવરોધ, ઈસુના નામમાં હું તને હુકમ કરું છું, નીકળ અને જા, જઈને દરિયામાં પડ. પણ આ બોલતા પહેલા અબ્રાહમ પિતાની જેમ જો તમે કલ્પના કરી હશે કે આ થઈ ગયું છે અને પછી તમે ઈસુના નામમાં બોલો છો, એ શક્તિ ત્યાં પ્રગટ થાય છે, એ પરિણામ તમને જોવા મળે છે. આ છે આધ્યાત્મિક સિદ્ધાંત. પ્રભુ પાસે માંગ માંગ કરવાની જગ્યાએ આ સિદ્ધાંતને પકડીને એ પર્વતને હટાવીએ તો ચોક્કસ આપણા જીવનોમાં એ કામ થાય છે. શું તમારું નામ? મધુબેન. ઓકે, મધુબેન, શું થાય છે તમને?
એ આ પગનો કે ઘૂંટણનો દુખાવો.
એક પગમાં દુખે છે કે બંને પગ? ઓકે, મધુબેનને બંને પગમાં દુખાવો છે. મધુબેન, તમને શું લાગે છે કે આજે તમને ઈસુ એ દુખાવો મટાડશે?
હા, મટાડી દેશે. હું શ્રદ્ધા રાખીશ તો મને આપશે જ. હું એવી શ્રદ્ધા રાખું છું કે મને મટી જ જશે.
ઓકે, મટી જશે?
મટી જશે.
નહીં મટે.
મટી.
હું ખાતરીથી કહું છું, નહીં મટે. ખબર છે કેમ? 1 પિતર 2:24 વાંચો.
આપણા પાપો પોતાની જાત ઉપર લઈને તેઓ વધસ્તંભે ચડી ગયા હતા.
આપણા પાપો પોતાની જાત ઉપર લઈને તેઓ વધસ્તંભે ચડી ગયા હતા.
જેથી આપણે પાપ પૂરતા મરી જઈએ.
આપણે પાપ પૂરતા મરી જઈએ.
અને ધર્મ માટે જીવીએ.
અને ધર્મ માટે જીવીએ.
તેમના ઘાથી તમે સાજા થયા છો.
તેમના ઘાથી તમે સાજા થશો.
થયા છો.
ઉપવાસ કરો, પ્રાર્થના કરો, ઘૂંટણે પડો, રડો, માંગો, પછી સાજા થશો. ના, વચનમાં કહે છે એમના ઘાથી મધુબેન સાજા થઈ ગયા છે. ઈસુ ક્રૂસ પર ગયા, એમને રોમન સૈનિકો કોરડાનો માર મારતા હતા, એમના શરીરમાં ઘા થયા. વચન કહે છે કે જ્યારે એમના શરીર પર ઘા થયા અને જ્યારે એમને ક્રૂસ પર ચડાવવામાં આવ્યા, વચન કહે છે કે ઢીંચણના હાડકા, એક એક જોઈન્ટ્સના હાડકા જગ્યા છોડીને બહાર આવી ગયેલા. ઈસુને ઘૂંટણમાં પુષ્કળ વેદના થઈ છે અને એ વેદના એમણે મધુબેનના ઢીંચણની વેદના, દુઃખ, દુખાવો લઈ લીધા છે. અને એટલે વચન કહે છે કે તેમના ઘાથી તમે
સાજા થયા છો.
હવે ઈસુ તમને સાજા કરશે કે કરી દીધા છે?
વચન અનુસાર એમના ઘાથી તમે સાજા થયા છો. એટલે કે ઈસુએ જ્યારે દુઃખ વેઠ્યું ત્યારે એ સાજાપણું તમને આપી દીધું છે, બરાબર? પણ તે છતાંય હમણાં દુખાવો થાય છે. તો હવે આપણે ઈસુએ એક પદ્ધતિ શીખવાડી. કઈ પદ્ધતિ? તો કહે છે કે પર્વતને કહે કે ઉઠ અને દરિયામાં પડ, દુખાવાને કહે કે ઉઠ અને દરિયામાં પડ. જો શ્રદ્ધા હશે તો એ દુખાવો જતો રહેશે, બરાબર છે? વચનમાં શું કીધું કે શબ્દ તારી પાસે છે, તારા હોઠે છે, તારા હૈયામાં છે, તું બોલ. માર્ક 11:23માં ચાર વાર કહે છે, સે, સે, બોલો, બોલો. અત્યારે આપણે બોલવાનો સમય આવ્યો છે. સુનીતા, કમ. પ્રભુ ઈસુ, તમારો આભાર માનું છું.
પ્રભુ ઈસુ, તમારો આભાર માનું છું.
વચન કહે છે,
વચન કહે છે,
તમારા ઘા વડે,
તમારા ઘા વડે,
મધુબેનનો ઢીંચણનો દુખાવો,
મધુબેનનો ઢીંચણનો દુખાવો, નીકળી ગયો છે.
નીકળી ગયો છે. પ્રભુ ઈસુ, અમે એ બાબતમાં શ્રદ્ધા રાખીએ છીએ.
પ્રભુ ઈસુ, અમે એ બાબતમાં શ્રદ્ધા રાખીએ છીએ.
ઢીંચણ, મધુબેનના ઢીંચણ, હું તમારી જોડે વાત કરું છું.
મધુબેનના ઢીંચણ, હું તમારી જોડે વાત કરું છું.
ઢીંચણમાં રહેલો દુખાવો,
ઢીંચણમાં રહેલો દુખાવો,
હું તારી જોડે વાત કરું છું.
હું તારી જોડે વાત કરું છું.
દુખાવો, નાઝરેતના ઈસુના નામમાં,
દુખાવો, નાઝરેતના ઈસુના નામમાં,
છોડ આ શરીર,
છોડ આ શરીર,
છોડ આ ઢીંચણો,
છોડ આ ઢીંચણો, જા અને દરિયામાં પડ.
જા અને દરિયામાં પડ. અને ક્યારેય પાછું આવવાનું નથી.
અને ક્યારેય પાછું આવવાનું નથી.
ધન્યવાદ પ્રભુ ઈસુ.
ધન્યવાદ પ્રભુ ઈસુ.
પવિત્ર આત્મા, તમારો આભાર માનીએ છીએ કે અહીંયા આગળ તમે પરાક્રમ કર્યું છે.
પવિત્ર આત્મા,
ધન્યવાદ પવિત્ર આત્મા, તમારો આભાર માનીએ છીએ કે તમે અહીંયા પરાક્રમ કર્યું છે. ધન્યવાદ પવિત્ર આત્મા, ધન્યવાદ પવિત્ર આત્મા, ધન્યવાદ પવિત્ર આત્મા, તમે અહીંયા કામ કરી રહ્યા છો. ધન્યવાદ પવિત્ર આત્મા, તમે અહીંયા કામ કરી રહ્યા છો. દુખાવો નીકળી ગયો છે. ધન્યવાદ પવિત્ર આત્મા, ધન્યવાદ પ્રભુ ઈસુ, તમારા પવિત્ર નામમાં એ દુખાવો નીકળી ગયો છે, માટે ઈસુ તમારો આભાર માનીએ છીએ. હાલેલુયા, હાલેલુયા.
Hallelujah.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પ્રભુ ઈસુ. Thank you, Jesus. Amen.
Amen. Jesus, amen.
છોડી. ઓકે, મધુબેન, એમને બેસવા દો. બેસીને ઉઠીને જુઓ તમારો દુખાવો. તમે શું નહોતા કરી શકતા જે તમને દુખાવાના કારણે, એ ટ્રાય કરો, એ ટેસ્ટ કરો.
જો આમ ઝડપી આપણાથી ચાલી ના શકે.
ઝડપી ના ચાલી ના શકે. ઓકે, ઊભા થાઓ. ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું છે.
ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું.
દુખાવો નીકળી ગયો છે.
દુખાવો નીકળી
હવે ચાલવાની શરૂઆત કરો. તમારી સ્પીડથી વધારે સ્પીડ પકડો. ધન્યવાદ પ્રભુ ઈસુ, તમારા ઘા વડે. બોલો, બોલો, બોલો. ઈસુ, તમારા ઘાથી મને સાજાપણું મળી ગયું છે. પાછા વળો, પાછા વળો. ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું છે. એમને બોલવા દો, આપણે નહીં. એમને બોલવા દો.
ઈસુના ઘાથી મને મારું સાજાપણું મળી ગયું.
થોડું ફાસ્ટ ચાલો, ફાસ્ટ ચાલો. ઈસુના ઘાથી
મને સાજાપણું મળી ગયું છે. તમારો આભાર પ્રભુ. ઈસુના ઘાથી મને સાજાપણું મળી
ફાસ્ટ ચાલો, ફાસ્ટ, ફાસ્ટ. છેક અહીંયા સુધી આવો.
ઘાથી મને સાજાપણું મળી ગયું.
દુખાવો નીકળી ગયો છે.
અને મારો દુખાવો નીકળી ગયો છે.
ચાલો, ચાલો, ફાસ્ટ, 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 જલ્દી, જલ્દી. ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું છે. બોલો, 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 બોલો.
ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું.
Fast, fast, fast.
ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું છે.
મને પગ દુખતો નથી.
અને મારો પગ દુખતો નથી ને આટલું ઝડપી પણ ચાલી શકું છું.
Fast, fast. ધન્યવાદ.
આટલું તો નથી ચાલી શકતી ભગવાન. મને તમે તમારા ઘાથી મને સાજાપણું
મળી ગયું છે. Yes, fast, fast, fast.
ઘાથી મને સાજાપણું મળી ગયું છે. ઈસુના ઘાથી મને સાજાપણું.
હજુ ફાસ્ટ, હજુ ફાસ્ટ, હજુ ફાસ્ટ.
ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું છે.
ફાસ્ટ. અબ્રાહમ પિતાની જેમ ઇમેજિન કરો, મારો ઢીંચણ ચાલતો થઈ ગયો છે. યસ, સ્પીડ વધી છે, સ્પીડ વધી છે. યસ, ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. Thank you, Jesus. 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 Thank you.